આજે કોંગ્રેસની bharat jodo nyay yatra ગુજરાતમાં પ્રવેશી છે અને પ્રવેશવાની સાથે ઝાલોદમાં આજે જે સરદાર સન્માન સંકલ્પ સમિતિ છે તેમના દ્વારા એક સ્લોગન આપવામાં આવ્યું છે અને શું છે આ સમગ્ર ઘટના અને આ જે સ્લોગનનું અનાવરણ છે તે શક્તિસિંહે કર્યું છે. સમગ્ર બાબતે આપણી સાથે વાતચીત કરવા માટે ધનજી પાટીદાર આપણી સાથે જોડાયેલા છે. ધનજીભાઈ, આજે આ યાત્રા નીકળી અને યાત્રામાં એક નવું સ્લોગનનું અનાવરણ કરવામાં આવ્યું, શું છે આ સ્લોગન?
સરદાર સન્માન સંકલ્પ આંદોલન સમિતિ દ્વારા એક સ્લોગન આપવામાં આવ્યું હતું કે હટાએંગે નફરત કી આંધી કો, સાથ દેકર ગાંધી કો. આ સ્લોગનનું અનાવરણ કરવામાં આવ્યું, એને ખુલ્લું મૂકવામાં આવ્યું અને એ ગુજરાત કોંગ્રેસ પ્રદેશના અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલસિંહ સાહેબ દ્વારા ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. અને આજે એ સ્લોગનના નારા રાહુલ ગાંધીની સભાની અંદર પણ ગુંજ્યા હતા.
આજે રાહુલ ગાંધીને એક પત્ર પણ આપવામાં આવ્યો છે આ સમિતિ દ્વારા. કઈ બાબતનો આ પત્ર હતો અને શું વાતચીત થઈ છે સમગ્ર બાબતે?
રાહુલ ગાંધીજી સાથે સમિતિના અધ્યક્ષ, હું અને અમારા બીજા ત્રણ ચાર પાંચ માણસોને અમને મળવાનો સમય રાહુલ ગાંધીજીએ આપ્યો હતો. એમની સાથે ચર્ચા થઈ, એમને આવેદનપત્ર આપ્યું હતું અને આવેદનપત્રની એમને જોયા બાદ રાહુલ ગાંધીજીએ કીધું કે ગુજરાતની गुजरात में जो दो हज़ार बाईस का जब चुनाव था विधानसभा का, तभी भी कांग्रेस ने मैनिफेस्टो के अंदर ये मुद्दा लिया था मोटेरा स्टेडियम वाला। और आज भी मैं आपको कहता हूं कि जो किया है मोदी जी ने वो गलत किया है, लेकिन गठबंधन की सरकार आएगी तभी ये मुनासिब है, सरकार आनी चाहिए, सरकार आएगी तो ये आपका जो है मुद्दा उसका समाधान हो जाएगा।
આજે કોંગ્રેસના ભારત જોડો જે મંચ હતો ત્યાંથી જે આ સમિતિ છે તેને સમર્થન પણ મળ્યું હતું. શક્તિ શક્તિસિંહ એ આ સમર્થન સ્વીકાર્યું હતું કે આવકારો પણ હતો. તો આ ઘટના જે છે હવે આગળ ક્યાં સુધી જશે, કઈ રીતે લડત આપશે?
અમારી સમિતિ જે સ્લોગન લઈ, જે શક્તિસિંહ સાહેબે ખુલ્લું મૂક્યું સ્લોગનનું અનાવરણ કર્યું, ત્યારબાદ અમારી સમિતિ અહીંયા ભીલ રાજા ચોકથી લઈ અને જો સભા હતી રાહુલ ગાંધીજીની ત્યાં અમે પગપાળા ચાલ્યા પદયાત્રાથી અને ત્યાં નારા બોલતા બોલતા અમારી સમિતિના બધા તમામ સભ્યો ત્યાં પહોંચ્યા અને ચાલુ એમના ભાષણ ચાલતા હતા એની અંદર પણ શક્તિજી સાહેબે અમારા સ્લોગનનો સ્વીકાર કર્યો અને અમારે સરદાર સન્માન સંકલ્પ આંદોલન સમિતિના જે સભ્યો હતા એમને માન સન્માન બેઠવાની વ્યવસ્થા કર્યા બાદ પછી અમને રાહુલ ગાંધીજી સાથે અમારી મુલાકાત પણ થઈ.
આ સ્લોગન છે, આપણે બતાવીશું, કેમેરામેનને કહીશું કે આ સ્લોગન બતાવવાનો પ્રયાસ કરે, હટાએંગે નફરત કી આંધી કો, સાથ દેકર ગાંધી કો. તો આ જે વાત છે આખી હટાએંગે નફરત કી આંધી કો, તો આ કઈ નફરત હટાવવાની વાત છે ધનજીભાઈ?
ઘણી એવી નફરતો ચાલી રહી છે આજ દેશની અંદર. દાખલા તરીકે વડાપ્રધાન મોદીજી પોતાનો ઇતિહાસ નથી બનાવી શકતા અને વડાપ્રધાન મોદીજીએ જે ઇતિહાસ બનાવ્યા છે એના ઉપર પોતાનું નામ નથી લખી શકતા. એટલા માટે સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબ જેવા વ્યક્તિનો જે મોટેરા સ્ટેડિયમ પર નામ હતું એને મિટાવી, એમને હટાવી અને વર્તમાન વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીએ પોતાનું નામ લખાવી અને જીવતા જગતિયું કર્યું છે. એક્ઝામ્પલ એક બીજો પણ દાખલો છે કે આજે તમે સમજી લો, સ્વ હવે જે એક નવીન ઇમારત બનાવવામાં આવી અને પુરાની ઇમારતનું નામ વિઠ્ઠલભાઈ ભવન હતું, નવી ઇમારત બનાવવામાં આવી એનું નામ સ્વર્ણિમ સંકુલ આપ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી કોઈ છે ખરા કે સરદાર પટેલ સાહેબનું અપમાન કોંગ્રેસે કર્યું છે, આવું બોલી છે ખરા, પણ વડાપ્રધાન મોદીએ કોંગ્રેસ તો કોંગ્રેસે તો સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબનું અપમાન નથી કર્યું, કારણ કે સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબ અપમાન સહી એવા નેતા નહોતા, એ બધા જાણે છે. અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીએ જે અપમાન કર્યું છે અને અત્યારે દેશના અંદર બેરોજગારી, મોંઘવારી, આ બધા જે મુદ્દાઓ છે, એવા અનેક શિક્ષણની અંદર જે ભ્રષ્ટાચાર છે, શિક્ષણની અંદર પેપરો લીક થાય છે, આરોગ્યની અંદર તમે જો એક મોટો વેપાર કરી દેવા, શિક્ષણનો પણ એક મોટો પ્રાઇવેટીકરણનો વેપાર કરવામાં આવે, અને રાજનીતિ, ધર્મની રાજનીતિ, ગંગા માતાના ઉપર મત માગો, આ કરો તે કરો, અને નફરતની રાજનીતિ, જો તમે અવાજ ઉઠાવો તો તમને ડરાવવામાં આવે, ધમકાવવામાં આવે, ખોટા કેસો કરીને જેલમાં પૂરવામાં આવે છે, ખરીદી લો. આ બધી જે રાજનીતિ ચાલી છે, નફરતની રાજનીતિ ચાલી છે. એટલે હટાએંગે નફરત કી હટાએંગે નફરત કી આંધી કો, સાથ દેકર ગાંધી કો, આ અમારું સ્લોગન છે.
પણ ક્યાંક ને ક્યાંક સત્તામાં જે બેઠા છે નેતાઓ એમનું કહેવું એવું પણ છે કે કોંગ્રેસ નાળ નથી પારખતી, એને પારખતા નથી આવડતું. તો ધનજી પાટીદારને શું લાગે છે, ખરેખર આ વાતમાં સત્ય છે કે પછી આ કોઈ સત્ય વગરની વાત છે?
જો કોંગ્રેસ નાલ નથી પારખતી એવું ના કહી શકું, રાજનીતિની અંદર હું છું નહીં, પણ મને એટલી ખબર પડે છે કોંગ્રેસ દરેકની ઇજ્જત આપે છે, માન સન્માન આપે છે, પણ અમુક લોકોને માન સન્માન એમને હજમ થતું નથી. દાખલા તરીકે હું એક્ઝામ્પલ એક દાખલો આલું, નાના ત્રેવીસ પચીસ વર્ષના યુવાન હાર્દિક પટેલ, એનું શું કોંગ્રેસે માન સન્માન નહોતું આપ્યું? શું નહોતું આપ્યું કોંગ્રેસે? મને કામ નથી કરવા દેતા, મને કામ નથી કરવા દેતા, મને કામ કરવું છે, મને કામ આપો, આ સવાલો જવાબો હતા. શું થયું? કયું કામ કર્યું? અત્યારે ભારતીય વિરમગામના ધારાસભ્ય બની ગયા પછી કયું કામ કરો? કોંગ્રેસ પાર્ટીએ દરેકની ઇજ્જત આપી, દેખાય છે એવું સ્પષ્ટપણે, છતાં પણ એ લોકો જતા રહે છે. તો એમને કોઈ લાલચ છે, કો તો એમનું કોઈ એવું ડરાવવામાં આવતા હશે કે ગમે તે એમની રાજનીતિ છે, પણ જોઈ તો છે જ, તો એ કોંગ્રેસને છોડીને એ લોકો જઈ રહ્યા છે. ખરેખર મોદીજી પોતાની પાર્ટીને, ભારતીય જનતા પાર્ટીને માતા માનતા હોય તો જે લોકો પાર્ટીને છોડી અને ભારતીય જનતા પાર્ટીમાં જોઈન્ટ કરે છે તો એ લોકોને હું કહેવા માગું છું કે મોદીજી પોતાની પાર્ટીને ભાજપને માતા માને છે, તો તમે તમારી પાર્ટીને માતા નથી માનતા અને માતા માનતા હોય તો તમે એ માતાને છોડી અને તમે માસીના પાસે જઈ રહ્યા છો, એ બિલકુલ ખોટું છે.
પણ આજે સમિતિ દ્વારા જે લડત લઈને નીકળ્યા છો, જે નામકરણને લઈને તમે અવાજ ઉઠાવ્યો છે, પણ લોકસભામાં છવ્વીસમાંથી છવ્વીસ, વિધાનસભામાં એકસો છપ્પન અને ઘટતું તો તો બીજા આવી ગયા તો એકસો સાહીઠ બી થઈ ગયા, તો તમને લાગે છે કે તમારી માંગ છે એ પૂરી થશે?
કોંગ્રેસ પાર્ટીએ મેનિફેસ્ટોની અંદર અમારો મુદ્દો લીધો હતો બે હજાર બાવીસમાં. આજે પણ રાહુલજીએ અમને આશ્વાસન આપ્યું કે ગઠબંધન કી સરકાર આએગી તો આપકા મુદ્દા કા જો પ્રોબ્લેમ હૈ, મતલબ આપકા મુદ્દા જો હૈ ઉસકા નિકાલ હો જાએગા.
સપોઝ
એવી જ રીતે પણ તમે ચોવીસની વાત હવે કરશો નહીં. ચોવીસની અંદર ગુજરાતની જનતા મોદીજીને હેટ્રિક મારવાથી રોકવા જઈ રહી છે, મોદીજીના કપાળમાં કાળી ટીલી કરવા જઈ રહી છે. મોદીજી ચારસો પારનો નારો આપી અને પબ્લિકને ગુમરાહ કરે છે, પબ્લિકને મનમાં બેસાડવા જઈ રહ્યા છે. બાકી મોદીજીની એ ખબર છે કે ચારસો પાર ચોથી લાવવાની, ક્યાંથી લાવશે મોદીજી, તો મોદીજીની એ ખબર. પણ મોદીજીનું તો જુમલા ફેંકવાનું પહેલેથી મોદીજી માને જ છે, એમની આદત છે. વધુમાં વિનાશનું નામ વિકાસ કરી દીધું
હમ
અને અત્યારે જુમલાનું નામ ગેરંટી કરી દીધું. આવી વાત છે.
પણ આ જે તમારી માંગ છે અને આ જ્યારે નામ બદલાયું ત્યારે કેમ કોઈ પાટીદાર બહાર ના આવ્યા કે ના આ વસ્તુ ના થવી જોઈએ?
ભાઈ, આ તો મોટી તકલીફ છે. અમે અમારી લડત જ આ છે કે કૃષ્ણ ભગવાન એ જગતના નાથ છે, માને એના કૃષ્ણ ભગવાન છે.
હમ
કૃષ્ણ વંદે જગતગુરુ, હું અહીંયા બોલું છું, બધા ગર્વથી બોલું જ છે. પણ જ્યારે કૃષ્ણ ભગવાન પર સી આર પાટીલ સી આર પાટીલ દ્વારા એક ટિપ્પણી કરવા આવતી, સુભદ્રાજી અને કૃષ્ણ ભગવાનનો જે સંબંધ છે એ સી આર પાટીલ ભૂલી ગયા હતા અને એવી ટિપ્પણી કરવામાં આવી હતી. એને લઈ ગુજરાતના આહિર સમાજના લોકો પહેલા બહાર નીકળ્યા હતા અને સી આર પાટીલ પાસે માફી મગાવી હતી. આ દ્રશ્ય તમને મને બધાને ખબર જ છે.
હમ
એવી જ રીતે સરદાર સૌના હતા, માનવીના સરદાર હતા, સરદાર ભારતના પુત્ર હતા.
હમ
પણ જ્યારે સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબનું અપમાન થાય ત્યારે પાટીદાર સમાજના લોકોએ બહાર આવવું જોઈએ, અવાજ ઉઠાવવો જોઈએ.
હમ
પણ ક્યાંકના ક્યાંક આ લોકો ડરેલા છે, ગભરાયેલા છે, આમને ડર લાગે છે, એટલે માટે એ લોકો બહાર નથી નીકળતા. પણ સરદાર સન્માન સંકલ્પ આંદોલન સમિતિના જે અધ્યક્ષ, જેમના વિચાર આવે છે, એ પોતે પાટીદાર છે અને અમારી સાથે તમામ ધર્મ જ્ઞાતિના લોકો અમારી સાથે જોડાયા છે, અમારા મુદ્દાનું સમર્થન કરે છે અને અમારી લડત આજે ત્રીસથી બત્રીસ જિલ્લાઓની અંદર અમે લડત લડી રહ્યા છીએ.
ધનજીભાઈ, આ લડત ક્યાં સુધી ચાલુ રહેશે?
જ્યાં સુધી મોટેરા સ્ટેડિયમ પર ફરીથી સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબનું નામ સન્માનભેર નહીં લખાય અથવા નહીં લખાવવામાં આવે ત્યાં સુધી આ લડત ચાલુ રહેશે, ચાલુ રહેશે અને ચાલુ રહેશે. જે એક દિવસ અમે પણ સત્તામાં આવીશું અને મોદીજીને અમે બતાવીશું કે તમે સત્તામાં હતા, તમે પાવરમાં હતા, એટલે બીજાનો ઇતિહાસ ભૂસી અને તમે તમારો ઇતિહાસ લખ્યો છે. આજે અમે સત્તામાં છીએ, અમે પાવરમાં છીએ. આજે તમે જે ખોટો ઇતિહાસ લખ્યો છે એને મિટાવી અને જેનો ઇતિહાસ હતો, જેમનું નામ હતું, એનું મોટેરા સ્ટેડિયમ પર ફરીથી અંકિતને સન્માનભેર લખાય છે.
માની લઈએ કે સત્તામાં આવ્યા પછી નામ બદલાઈ પણ જાય તો ધનજી પાટીદારની પહેલી પ્રતિક્રિયા શું રહેશે? શું એ narendra modi stadium જે સરદાર પટેલ થશે ત્યાં થશે?
એક મોદીજીએ એવી રાજનીતિ ઊભી કરી દીધી ને આ દેશની અંદર, એવી સ્થાપિત કરી દીધી ને ગુજરાતની અંદર જ્યારે પણ સરકાર બદલાય છે ને તો મોટેરા સ્ટેડિયમ વાળી વાત નથી, હર એક દિવાલ ઉપર એ લોકો ત્યાં રિનોવેશન કરાવી દે છે.
હમ હમ
એટલાનું જો મોદીજીની તકતી છે ને ત્યાં લોકો રિનોવેશન કરાવશે, એટલો જ ભાગ, અને ત્યાં પોતાની તકતી લગાવી દે છે.
હમ
આવી રાજનીતિ ઊભી કરી કેમ? તો અત્યારે તમે બોર્ડો વાંચ્યા છે, એક વાર ફરીથી મોદી સરકાર. મોદી સરકાર એટલે શું મને સમજાવો, મારે સમજવું કોણ મોદી?
પ્રધાનમંત્રી.
પણ મોદી પ્રધાન કયા મોદી? લલિત મોદી, નીરવ મોદી, કયા મોદી? મોદી કયા?
હમ
મોદી સરકાર એટલે કોણ? અમારા ગામમાં એક મોદી છે, રે મોદી. મોદી એટલે શું? તો અત્યારે ગુજરાતમાં મોદીની કોઈ સરકાર કે પટેલની સરકાર? ગુજરાતમાં કોની સરકાર?
ભાજપની.
ભાજપની નહીં, પટેલ નહીં મુખ્યમંત્રી?
હમ
તો ગુજરાતમાં પટેલ સરકાર લખવું તો લખવું જ જોઈએ ને. દેશમાં મોદી હોય તો મોદી સરકાર, પણ કયો મોદી એ કહેવા કોઈ તૈયાર નહીં.
હમ
તો લખો નરેન્દ્ર મોદી. અને લખવું હોય એમને તો એ લખો એકવાર ફરીથી ભારતમાં ભાજપા સરકાર.
હમ
ભાજપથી પણ મોટા મોદીજી, ભારતથી પણ મોટા મોદીજી. ગુજરાતમાં તો મોદીની સરકાર નથી. મહાન રાજનીતિ લાવ્યું કોણ? આ ગંદી નીતિ તમે સમજો. મોટેરા સ્ટેડિયમ વિશ્વમાં મોટામાં મોટું પ્લેગ્રાઉન્ડ, ત્યાં સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબનું નામ ન આવજો, ત્યાં મારું નામ આવજો. એકત્રીસો કરોડ રૂપિયાની સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવી તો એ કોને બનાવી? મોદીએ બનાવી. મોદી ચોથી લાયા હતા? મોમાન ઘેરથી પૈસા લાયા? સમજ્યા? મારી વાત આજ, લડાઈ આજ.
બરાબર. તો આ હતા ધનજી પાટીદાર, જેમની લડત છે જે નામ બદલવામાં આવ્યું છે અમદાવાદના મોટેરા સ્ટેડિયમનું narendra modi stadium કરવામાં આવ્યું છે, તેને લઈને તેઓ લડત ચલાવી રહ્યા છે અને તેમની જે સરદાર સન્માન સંકલ્પ સમિતિ છે તેમના દ્વારા આજે આ બાબતને લઈને rahul gandhiની જે આ ન્યાય યાત્રા આજે ગુજરાતમાં આવી છે તેમની સાથે મુલાકાત પણ કરવામાં આવી છે અને આ બાબતે ચર્ચા પણ કરવામાં આવી છે અને તેમણે આશ્વાસન પણ આપ્યું છે કે આ લડતમાં તેમનું સમર્થન પણ છે. હવે જોવાનું રહ્યું કે આ લડત ક્યાં સુધી ચાલે છે અને આ સ્ટેડિયમનું નામ છે તે બદલાશે કે પછી જે છે તે જ રહેશે. આ તમામ અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.